4450 50 50 50 50 50 51 151 51 51 4 बार गाजी 451 કોના દરકો એક એક ભાઈ આ ગાડીનો દર હતો સમય હાચા બોલે 49 40 42 344 ગાડીનો દર 342 એકનોલો ભાઈ એકનોલે આવો ભાઈ એકનો 151 151 સાંતા ફાન બોલો સાંતા ઢળતા ઢળતા જે તો બતા બની તો રટે હટ્યો રટ્યો છે ભાઈ તો બનતા છે 300 કાંસી કાંસી બોલે कानून को आरंभ कर जनु हंत आठ नवंबर 400 400 एफ बिया धन्य साढ़े विया चार सौ हंत चार चार पांच सौ हंत आठ नवंबर निया बातें रोड बनने को हंत आठ नवंबर चार सौ हंत निया चार सौ हंत ત્રણસો પચીસ નેતાલીસ બેતાલીસ બેતાલીસ એકાવન માં બોલા બોલા મામા મામા આપા પાણો બવન છાતા